જુનાગઢ જિલ્લા પરના ખેડૂતોને આર્થિક બોજા હેઠળ જીવવાનો વારો આવ્યો છે, કેમ કે આ વર્ષે કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે કેશોદ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે 2 થી 2.5 ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો અને ખેડૂતોને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો છે. જેમાં ખાસ કરીને કેશોદ ગ્રામ્યમાં તલ, મગ, અડદ જેવા ઉનાળુ પાક વાવેતર કરવામાં આવ્યું અને આ વાવેતર કરેલ પાક તૈયાર થયો. તૈયાર થયેલા પાક પર વરસાદ વરસતા ખેડૂતો મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
મારું નામ શું રજૂઆત?
મારું નામ નરેન્દ્ર જયંતિભાઈ અઘેરા, ગામ અજાબ. અમારી રજૂઆત એવી જ છે કે આ કમોસમી વરસાદને લીધે અમારે પ્રી મોન્સૂન એક્ટિવ થયું તો વરસાદ વહેલો આવી ગયો, જેવું ખેડૂતોને ધારણા પણ નથી. આ વરસાદને હિસાબે બધા ઊભા પાકને બહુ નુકસાની પણ છે અને ખેડૂતો જોડે હજી ખાતર પણ નથી. જો નવી વાવણી કરવા માટે અત્યારે પાયાના ખાતરની ખૂબ જરૂરિયાત છે, તો તે જથ્થો અહીં ક્યાંય મળતો નથી. તો શ્રી માનનીય કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની એટલી જ રજૂઆત છે કે શક્ય હોય તેટલું વહેલી તકે અમે ખાતરની વ્યવસ્થા કરી આપે તો ખેડૂતો નવી વાવણી કરી શકે. અને આ પ્રી મોસમી વરસાદને હિસાબે જે કોઈ પાકને નુકસાની થઈ છે તેમાં પણ સર્વે કરાવી ને ખેડૂતોને બનતી સહાય આપે. બસ આટલી જ રજૂઆત છે.
ખાસ કરીને કયું કયું ખાતર નથી?
અત્યારે 12-32-16, ડીએપી, ઇફકો એ બધા ખાતર જે પાયાના ખાતર છે એની જ અત્યારે મળતું નથી, તો બને તેટલી વહેલી તકે આની જોગવાઈ કરી આપે.